Pronta, apetitosa, eu tô pronta pro prazer. Só não decidi ainda.
Hello, હા, એટલે ખાતરની થેલી તો નહીં પડી મારા જોડે. મારા જોડે ના પડી, હું શું કરું? મારે તમાકુ નાખવાની ખાલી એક પરી હી, આવી જાય મારે તમાકુ કે આવે કે ના આવે ખબર નહીં, પણ હા આવી જાય તો સારું હોય. ના ભાવ વધી ગયા ખાતરની થેલીના. ખોને લાવવું. એટલે ઉભો રહે તો ફોન કરું. આવો હવે.
હા, આપણે ઓલી જમીન જોવાની હતી ને.
ચમ ભૂલા પડે? તમે જોવા નથી?
હા.
હારું હેડો.
હેડો.
હેડો, તમને જમીન બતાડતા આવે. એમાં હેડો.
હેડો આપણે.
હે ને, ફોન આટલા મૂકી દો, પોણી વાળી હોય ને તો ખોટો ફોન પડશે તો બગડશે.
હા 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 હા.
આટલે મૂકી દો આ પથરે. ચોકન આ પથરે.
કોઈ લઈ નહીં લે ને?
ના ના, કોઈ ના લે.
તો હેડો આપણે ખેતર જોતા આવીએ ને લાકડા.
હેડો, તમે ઠીક.
એ ટિંકુ, ટિંકુ, આ તો પડી છે.
એ આ તો ફોન હે.
એ નવો નવો ફોન તું આ લે, હું આ લે લે.
હા, હેડ હેડ.
ચાલો તો.
એમાં હા મહેમાન, આ રહ્યું જો શેતર.
સુંદરીમાંથી
ઉભા રહો, ઉભા રહો.
ખેતર તો સારું છે.
આ શેતર
હા,
કેવું લાગ્યું કહો?
આમાં આ લાકડો શું પડ્યો
તમારે લાકડા આટલે પડ્યા ને હજુ આ કાપવાના. હા, એક લેબડો, આ બે પિલકન એક ને પિલકન બે.
હા, બધું જ તમારું? હા,
હા હા, બધું અમારું જ છે.
તો હેડો આગળ આ લાકડા જોઈ લઈએ.
આ જોઈ લો.
આ ખેતરમાં શું કરાયેલું છે? આ જુઓ તો ખાડા ખાડા.
એ ભૂંડિયા ભૂંડિયા ખોદી જાય, ભૂંડિયા ખોદી જાય. હે
ખેતર તો મસ્ત હો તમારું.
હા, વાર કરાયેલું છે. આ બધું અમારું. હેડો હવે દારો આખની એવો હે ને કે હવે જઈએ.
હવે આપણે જાહો કરતા.
હેડો.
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 મારો 25 કરોડ નો ફોન મેં આમ તમે કોઈ દીધો. એ મારો 25 કરોડ ના ફોન, મારો ફોન, આ મારો ફોન, આ કેટલો મૂકો હતો?
એ મારો આઈફોન 17. તમે કરતા મારો ફોન મૂકો હતો મને તો 2 લાખ, આઈફોન 17 PRO MAX.
કેટલાનો હતો? આ તો ગુલુડી મુલુડી મારો 25 કરોડ નો ફોન હતો.
બાઈગન.
ચીનથી લાવ્યો તો મેં ખેતરમાં મારો ફોન 25 કરોડ નો કોઈ દીધો.
ફોન નું નામ શું હતું? ફોન નું નામ શું હતું?
ફોન નું નામ ગુલુડી મુલુડી. મારો ફોન
લેતા આવો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
મારો ફોન મારા ઘરમાં નહીં પીવા દે.
એટલે ચમ રોવો છો? હું થયું?
ના પૂછો વાત.
મને પૂછો તો ખરી, હું થયું?
ફોન ખોવાઈ ગયો.
મારો ફોન, મારો
હા,
ખોવાઈ ગયો. iPhone 17 Pro Max હપ્તા ઉપર લાવ્યો તો.
બે હતા ને, બે ફોન હતા તમારા? હા, મેં બે છોકરા દોડતા જોયા હતા આટલા ઈ ફોન લઈને
ચકન
ચિકન.
વાજી લઈને આમ દોડી હડ્યા હતા આમ માકા.
મોટા જોયા તા?
મેં એ મોઢો નતો જોયો, ખાલી એમનો શર્ટ જોયો હતો.
કેવા કલર ના હતા?
ઈ તો હું ભૂલી ગયો, મને યાદ નહીં રહ્યું.
અરે તારે હેડો તાન ગો જો એ નહીં, એ સરપંચ તો છે પણ હે ને લોક ની ખબર હોય એમ.
અમારા ગામનો સરપંચ ચો? એ હા, એ ચોક દુકાને જાહે ને.
આ લોક તોડાવે જઈલા. હા એ ના ના ના,
દુકાન જા આઈ લોક તોડાવા. લકી ખબર.
આ મારા ફોનમાં તો કેટલા લાખો રૂપિયા હતા.
બાઈગન અને દૂધી લાવવાના તો અને દૂધી લાવવાના ના દુકાને જઈ એકન જ તોડાવા જયેલા હશે ફોન.
એ હા, તો ઈકન જ હશે.
હા, એ લકી દુકાન.
હેડો એકન જ જ.
હેડો ચલો.
હેડો હવે ઈકન જઈએ. તમે હંગાત રહેજો.
મિંગુ, આ ફોન નો તો લોક તો ખુલતો નહીં તું.
હવે ટીંગુ આ ફોન નો લોક નહીં ખુલતો. હવે દુકાન વાળા જોડે જવું હે.
અરે લોક તોડવા.
હેડ ઓ મકા હશે પેલા એમની દુકાન. આ નામ શું હતું?
હા, આ સાઈડ, આ સાઈડ, આ પેલું.
ઓ મકા, ઓ મકા હેડ.
એટલે આ ફોન હે ને હેંગે બહુ મારે હે ને હરખું ચાલતું ને ડફના જેવું ફોન થઈ ગયું હોય. નવો ફોન લેતા આવું. હા, પેલો હીરો ટેન્ટી બેન્ટી બિસ્કિટ ટેન્ટી ટેન્ટી ફોન લોન્ચ થયો હોય ને એ રોજ લેતા આવું. અમે પૈસા તો હા મારા આગળ મૂક્યું હું. અમે આ ફોનનું હવે શું કરું હું ખોટું ખાલી. તો મજા આવશે.
દુકાન વાળા ભાઈ આ લોક તૂટી જાય.
બોલો ને ભાઈ. લોક તો તૂટી જાય, પણ ફોન તમને લોક નહીં ખબર તમારો?
લોક નહીં ખબર,
તમારા ફોનની લોક ના ખબર હોય તમને?
ભૂલી ગયા અમે.
તમે ભૂલી ગયા? બે બે એક હંગાત ભૂલી ગયા હો?
આ બે બે ફોનમાં. હા અમે ભૂલી ગયા.
તો બે એમ તો કેવી રીતના ફોન લોક ખબર નહીં રાખી તમે?
એક સાથે નહીં ભાઈ.
બે નહીં એક યાદ શક્તિ નહીં.
धिक्कार है हम पर।
હા 2 લાખ
તૂટી તો બે ના જાહે, પણ તમે હવે મને લાગે કે કોઈક અલગ કાંડ કરી લાયા. સાચું બોલો, ફોન કરી લાયા
અમારો છે.
તમારા જ છે ને? તો બરોબર, તોડ તોડિયાનું નકે આપણે બે નંબરના ધંધામાં પડતા જ નહીં, બરોબર? હવે જો અત્યારે લોક તોડવાનો ભાઈ તો બહાર ગયો હે, તો તમને હોજે ફોન મળી જાય, બરોબર?
હારું
તો 6 વાગે આવો, બરોબર?
હે હારું.
A few moments later.
આવો ને ભાઈ, શું જોતું તું બોલો.
મારો ફોન જો, એન્ટી ટેન્ટી ફોન.
20 20 હારું, એ કેવો ફોન આવે? તો જોયો નહીં
આ પેલો લોબો કેમેરા વાળો આવે ને પેલા એવો હીરો એન્ટી ટેન્ટી.
રોબો કેમેરો એટલે તમારે રિઝલ્ટ માટે જ જોવો ને, તો રિઝલ્ટ માટે iPhone 17 Pro Max
હા, એન્ટી ટેન્ટી.
તો પણ એ તો યાર 1.5 લાખનો ફોન આવે છે.
એક તો એટલે સેકન્ડ આમથી
નવા લેવાનો કે સેકન્ડમાં લેવાનો? જો સેકન્ડમાં નવા નવા ફોન આવ્યા જો.
આ બે ફોન તો મેં ચોક જોયેલા લાગે છે. આ બે ફોન તમને કોણ આપીને દીધું?
બે ભૈયા હતા બે છોકરા, એ હમણાં આપીને ગયા. લોક ખોલા, લોક નતા અમને ખબર તો ભૂલી ગયા હતા કે લોક છે. તો હવે શું કરીએ કહો હવે? તમને શું લાગ્યું?
કોઈને કોઈને એ તો ખાલી હું ઈમડીમ જ પૂછતો હતો. એ આવે ને તો એટલે હું તો મારો નંબર આપું, મને ફોન કરી દે છે.
હા હા, કશો વાંધો નહીં. હેડો મેં લાવો, બોલો તમારો નંબર.
0 300 302.
302, બરોબર. હું તમને બરોબર આ બે છોકરા ફોન લેવા આવે એટલે તમને ફોન કરું, બરોબર? બરોબર.
કે ફોન ખોવાઈ ગયો હે ને, આ ખોવાનો ને કોક લઈ ગયું છે.
હા, મને એવું લાગે.
હું લે ભાઈ,
એટલે ફોન ખોવાઈ ગયા બે.
અમારા બે ફોન ખોવાઈ ગયો.
કેવા હતા એમ તો?
ઓનો આઈફોન
મારો આઈફોન 17 પ્રો મેક્સ.
હા, ટેન્ટી ટેન્ટી.
અલે 20 20 નહીં યાર, આઈફોન 17 પ્રો મેક્સ
અને મારો ફોન છે ને ગુલુડિયો મુલુડિયો.
હા, તમારા બેના ફોન મેં તો જોયેલા લાગે હે.
27 કરોડ નો હતો. ચિકન જોયા,
ચકર.
હા, આ હું પેલી એ દુકાને જતો ને પેલા ફોન વાળાની,
ચિકન જોયા તો હા,
હા
દુતીલાલ ના તો.
હા દોતીલાલ, તે ઈકન બે ફોન પડ્યા હતા એવા જ, એક ટેન્ટી ટેન્ટી અને ગુલુડિયો મુલુડિયો.
હા હા,
હા, ઈજો આપણા જ હશે.
20 20 નહીં.
આપણા ફોન તો મળ્યા.
ફોન તો મળે અને ખબર પડશે કે ઈરા ફોન હતા જ નહીં તો પપ્પા હું ચોરને તો હું હે ને લોહીની હોળી રમાડી નાખે. આ તો તું જો ખાલી.
કેમ રમાડી ફોન જ નહીં.
હા, લાલ કલર નો કલર રમાડીશ.
अच्छा बात।
એટલે હવે તો અરે દુતીલાલ
આઈડિયા તો ગીત પાસા જો પેલા હમણાં કેજો.
બોલો બોલો, શું બોલો?
આ ફોન તો મને છીએ નહીં હાલે.
એ ફોન અલ્યા, અરે સાહેબ તમે તો હમણાં આવ્યા હતા, એ જ નહીં યાર.
આ ફોન કોને આપ્યો?
આ અમે
મન તો લાગે પોપટભાઈ ઓને જ આપણા ચોર ફોન કર્યા.
ચોર ચોર
એ ચોરીનો ઇલ્ઝામ કરે, ચોરીનો ઇલ્ઝામ કરાય, ઇલ્ઝામ લગાવો લે તમે.
ઓય માપા સરપંચ
ક્યાં ફોન તમારા પેલા બતાવી દો મને.
આ બે, આ મારા ફોન આઈફોન 17 પ્રો મેક્સ.
અને આઈડિયો મારો
પણ આ તો યાર બે જણ વેકવા આવ્યા હતા, એટલે વેકવા છે એમનો પાસવર્ડ ખોલાવા આવ્યા હતા યાર.
અરે ટેન્ટી ટેન્ટી ના ગુલુડિયો મુલુડિયો.
તો પેલા ના કહેવાય મૂર્ખા, ખોટો તને માર્યો
પણ તમે યાર એમને યાર એક તો, તમે યાર એમને એક તો બિચારા છોકરાઓને યાર મારવા વળગી પડે હોય યાર.
ફોન અત્યારે છે ને આવશે ઈરા છોકરા.
અમે 6 વાગ્યાનો ટાઈમ આલ્યો અમે એમને.
હા તો આવતા હશે ને.
હા હવે તો થયા હે 6 વાગવામાં તો 10 મિનિટ વાર હે હવે તો.
સારું તો ફોન આપણે આટલે રાખો મહેમાન.
આ તો આવતા જશે એ રહ્યા આવતા.
મહેમાન આપણો મહેમાન ફોન આટલે રાખો અને ઈ આવે ને
હા હા હા
જો તમારે એમને પકડવાય ને
એટલે આપણે
હા,
તો હાલી આવતા છે 10 મિનિટમાં. ફોન રાખો અને તમે પેલા એક હંતી રહો, બરોબર?
તમે લાગે હંતી જઈએ.
સારું ફોન મૂકી
એ હાડું લો, આવે એટલે
હાલે જ આવતા હશે, મેં કીધું.
દો હાલ, ક્યાં કે લોક તૂટી ગયો.
અમને કહેજો.
હા બરોબર.
હા,
હા આપણે હંતી જો.
જો
આપણે હંતી જઈએ, આપણે હંતી જઈએ.
કેમેરા પેલા
ચોરાવા આપણે અહીંયા પકડીએ પગ મારીએ.
બરોબર આટલે હંતી દો, હંતી જો.
પૈસા કેટલા જ્યાં હતા આટલે હંતી જઈએ.
સરપંચ ભાઈ આવતો રહો. સરપંચ
તો સરપંચ ગયા તારું.
લે યાર, આ તો ખોખલું ખોખલું
6 તો વાગી છે, હવે જોતા ફોન ખરેખર છે કે નહીં છે. હા, આ આવી ગઈ દુકાન. ભાઈ, ફોન તો હરખા થઈ ગયા.
હા, આવો આવો આવો. સ્પેશિયલ તમારા લોક ખોલી જતા ચારનું મહેનત કરતો તાર તમારા ફોનનો લોક ખોલી.
બાઈગન.
આવો, બેહો દુકાનમાં, ચા પાણી કરાવો, બેહો બેહો. પેલા ફોન તમને કના આપ્યા હતા?
અમારા છે.
બરોબર, બેહો એક મિનિટ હો. કેવું ચાલે ભાઈ?
Like, share, subscribe.